નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર મહેશ્વરી સમાજની માતાઓ અને કન્યાઓનું સ્નેહમિલન યોજાયું. કપડવંજ, તારીખ ચોવીસ. કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર મહેશ્વરી સમાજની માતાઓ અને કન્યાઓનું સ્નેહમિલન યોજાયું. બ્રહ્માકુમારી માલાબેને જણાવ્યું હતું કે પરમાત્મા શિવ સુપ્રીમ ઓથોરિટી છે. તેઓ શાંતિના સાગર છે, આનંદના સાગર છે, દુઃખ હરતા સુખ કરતા છે, મુક્તિ અને જીવન મુક્તિના દાતા છે. દેહનું ચિંતન કરવાથી દુઃખ અને અશાંતિ મળે, આત્મચિંતન કરવાથી સુખ અને શાંતિ મળે. આ સૃષ્ટિનો ખેલ અનાદિ અવિનાશી છે. આ સૃષ્ટિનો વિનાશ થાય કે ન પણ થાય, પરંતુ આ શરીર કાયમી નથી, તેનો વિનાશ અવશ્ય થાય જ છે. ગીતાબેન મહેશ્વરીએ સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે સર્વએ પ્રસાદી રૂપમાં બ્રહ્મા ભોજન સ્વીકાર કર્યું હતું. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.